એ અડીલ, ફોન આપો ને યાર.
ફોન જો.
એક ફોન કરો.
સારું, આપો. લો. થઈ ગઈ વાત?
એટલે ઉપાડતો નહીં યાર, ઉપાડ આપું, ઉભા રહો ને યાર.
હા, હવે થઈ ગઈ.
એટલે યાર બેહો ને યાર, આપું યાર, ઉપાડે એટલે તરત જ.
સારું, હેડો. એ યાર, ચોરી કામ જતો રહ્યો. મારો ફોન એ લઈ ગયો, મારો ફોન. મારો કાકો, હું જાય ઘરે તો મારો કાકો મને મારશે. મારો ફોન લઈ ગયો.
પાલ આવતો તો નહીં યાર. હાય, જોડે એક કામ તો થઈ ગયું. ફોન સ્વિચ ઓફ કઈ મૂકવા દે. હાય, હવે માણસો જોઈએ મારા. આ જના વગર ચડ્ડી ગેંગ વધુ રહી હે. માણસો પકડવા જવા દે પેલા. હાય, ચોરવાનો પ્લાનિંગ તો આવ્યો તો ફોન. હા, તો સ્વિચ ઓફ. ડાકિયા ફોન કરવા દે. ડાકુ, પેલા ચરખા લઈને આપણે ગયા અડ્ડા ઉપર આવી ગયા, અડ્ડા ઉપર. હોવા, એક તો માલ માલ લાવ્યો હું. ફટાફટ આવજો હો. હોવા, પેલો પ્લાનિંગ કરવાનો આપણો. એ હા, જલ્દી આય. એ હા હા હા, એ હા. હાય.
Ten ten ten.
આવી ગયા લે.
હા, આઈ ગયા.
હા, મા બેટી લાયા હો, લાયા.
લાયા ને તાણી.
એટલે પૈસાથી નહીં લાયા તમે, ચોરેલો માલ.
હું ચોરેલો? આ તો કેસ આપી લાયા હ.
એ એંગલ જ કઈ આપણને કે ચોરેલો માલ.
એંગલ કે આ નવી નવી લાયા છો કે એંગલ થી તમે વાત કરો?
લાવજે ઓટો મારું.
ઓટો તો મારો પણ અમાર પોતાની લાયેલી, આપણે ભાગ ભાગ કોઈ નહીં અમે ભાવ.
તો તાણી જો મારે તો ચોરી કરવા નહીં આબુ તારે.
ના ના, એ તો એટલે આપણું જ ગણવાનું ને.
એમ કહું તાણી હું.
આપણું જ ગણવાનું, આપણે બધા એક જ છીએ ને.
તાણી શીખડાવો તાણી હેડો બોસ નો.
આવી જતા નહીં હવે.
બેહી જો. અલ્યા એકમ પગ ના રખાય, એટલે આગળ ઉપર રાખવાનો.
તો
તમે એ ઘેડા ઘેડા ચેલા દાડા રહેવો હજી.
સીટ ઉપર બેસો.
સીટ ઉપર બેસજો.
એટલે ઉભી રાખ. એટલે ચોરી કરવા તો સાયકલ લઈને જવાય નહીં.
હા, સાયકલ લઈને તો ના જવા, દોડતા ના ફાવો ભાઈ.
તાણી આ બાજુલા ગામ વાળામાં ચોરી કરવા જવાનું હોય.
એકન જવાનું હો?
તાણી
તો સાયકલ નું
એમ કર, તે આ ટ્રેનિંગ કે સાયકલ મૂકતા આવા.
ના, મેકી ના આવું.
લે તાણી. હા, ઘરે મેં ક્યાં સાયકલ જા જલ્દી.
તમે આટલે જ ઉભા રહેજો.
હા, જલ્દી કરજે.
હવે કોઈ ઘર પર જવાનું
ના, જન્મ જ નહીં જવાનું, ચોરી કરવા જવાનું.
તો મોઢું બોધ નહીં યાર, ચોર આવી રીતે ના જાય.
ઓલા ને કોઈ ઓળખી જાત લોચા પડશે. અને આ આતંકવાદી જેવા લાગશે પાછા પડે. લાગુ ચોર જેવું.
હા, મારો બેટો તૈયાર થયો લે. આવ્યો લે તું.
આયો.
લેટ પેલું ઘરે આટલે ટાર્ગેટ કરવો.
હા,
હેડો
બોલ. પેલા Trending ચડાવો.
જોજો ટેકાઓ ભાઈ, ટિસકા.
આ મારું 500 પાટણ. હા.